Audio Jungle.
ધોરણ 10ના પરિણામને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ધોરણ 10નું પરિણામ એક મહિના વહેલું જાહેર થશે. આ વર્ષે એક મહિનો વહેલું પરિણામ આવશે. તેમજ રાજ્યમાં આજથી કોલેજોમાં પ્રવેશ માટે કોમન એડમિશન પ્રક્રિયાનો આરંભ થઈ રહ્યો છે. આજે 1 એપ્રિલથી આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ કોલેજમાં પ્રવેશ માટે કોમન એડમિશન પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવી શકશે. એવું પ્રથમ વખત બની રહ્યું છે કે ધોરણ 12ના પરિણામ આવ્યા પહેલાં વિદ્યાર્થીઓ કોલેજમાં નોંધણી કરાવી રહ્યા હોય. સામાન્ય રીતે ધોરણ 12 બોર્ડનું પરિણામ જાહેર થયા બાદ જે તે સંબંધિત ફેકલ્ટીના વિદ્યાર્થીઓ કોલેજમાં પ્રવેશ મેળવતા હોય છે, પરંતુ આ વખતે આ મહિને 19મી એપ્રિલથી શરૂ થતી લોકસભા ચૂંટણીના કારણે રાજ્યની કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયાનું આયોજન વહેલા કરવામાં આવ્યું છે. 25થી 30મી એપ્રિલ વચ્ચે પરિણામ જાહેર થઈ શકે છે તથા ધોરણ 10ની પેપર ચકાસણીની કામગીરી 80% પૂર્ણ થઈ ગઈ છે, તેમજ રિઝલ્ટ્સ પ્રોસેસિંગની 50% કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. સરકારી કોલેજોમાં એડમિશન મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ જીસીએએસ એટલે કે Gujarat Common Admission Services portal ઉપર આજે 1 એપ્રિલથી રજિસ્ટ્રેશન કરાવવું પડશે. માર્ચમાં બોર્ડની પરીક્ષા પૂર્ણ થતાં ઉત્તરવહીની તાત્કાલિક ચકાસણી કરવામાં આવી રહી છે. સામાન્ય રીતે બોર્ડની પરીક્ષા માર્ચમાં લેવાય છે અને પરિણામો મે મહિનાના અંતમાં અને જૂનના પ્રથમ સપ્તાહમાં આવતા હોય છે. જોકે લોકસભા ચૂંટણીના કારણે બોર્ડના પરિણામો સંભવતઃ એપ્રિલના પ્રથમ પખવાડિયામાં આવી શકે તેવું અનુમાન લગાવ્યું છે. આજે 1 એપ્રિલથી રાજ્યમાં કોલેજોમાં એડમિશન મેળવવા માટેની રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આજે કોલેજમાં પ્રવેશ માટે પ્રથમ તબક્કાની નોંધણી પ્રક્રિયા થશે અને તેના બાદ ધોરણ 12ની પૂરક પરીક્ષાનું પરિણામ જાહેર થયા બાદ 5 દિવસ માટે જીસીએએસ પોર્ટલ ઓપન થશે. તે દરમિયાન પરીક્ષામાં પાસ થનાર વિદ્યાર્થીઓ કોઈ કારણોસર રજિસ્ટ્રેશન પ્રક્રિયામાં નામાંકન ના ભરી શક્યા હોય તેઓ રજિસ્ટ્રેશન કરાવી શકશે.